જય લીરભાઈ, જય સોનબાઈ. તો ઉઠ્યા ને જઈએ પ્રોગ્રામ. આજ પાંચ વાગે જા, બરોબર. જો આ હે ને એ આડું દેન ઊભો હતો, પણ અમે આકોરાથી નીકળી ગયા. એને ખબર ન હોય કે આ કાયમના આજ આથી જ નીકળે, એટલે આડું દેન ન ઉપાય. પટાણામાં મસ્તી ઉપાડી. દેખાય કઈ છે? તો એ જઈએ. લટા ગેમ ન કરી શકે એમ તો. આજે અમે વહેલા હે, કોઈ આવ્યું નથી જે. ઓહો, અટાણામાં ઉઠીએ એટલે શરદીની ઘણી તકલીફ રહી. આજે કોઈ આવ્યું નથી. હમણાં કે આવે કાંઈ, અમે મોડા હે, પણ ના ના, અમે વહેલા જ છીએ કાયમ નજી. તો ગોઠવી નાખીએ સાઉન્ડ. થોડા ઘણા આગા પાછા કર્યા હતા. પ્રોગ્રામ પૂરો. તો આઈસરમાં આવ્યા, પ્રોગ્રામ પૂરો ને આઈસરની આવ્યા તે નો સ્લેપ નથી માર્યો, એટલે સ્લેપ મારવાનો વિચાર હે. કાં કે હું ભાઈ મારી હું હમ એક ભાઈ તો નહીં બોલે.
મારી જ દેવાનો હોય ને. એ ભાઈ રિસાઈ ગયા છે એ ભાઈ.
ઓ ઓ ઓ તો આઈસરની સ્લેપ માર મારી દઈએ એટલે એવું જાય. હાલે ભાઈ, આશા આવી. હાલે વોકી ટોકી જ્યારે હાલે વોકી ટોકી તારે કેમ કામ હે? હાલો, મને સાંભળી રહ્યા છો? હા હા, હાલો હાલો, કોઈ બોલ. હવે હાલો, જમવા જવું છે, આવવું છે તો ગાયો ગા હાલો, નકર બંધ થઈ જશે.
સેટિંગ કરીને નથી રાખ્યું.
કેવાનું સેટિંગ?
ઓલા સ્વામી વાળા રૂમમાં.
આ ઈ સેટિંગમાં જ પૂરું થઈ જશે જમવાનું. ગાયો ગા આવી જાઓ.
ચાલો પેલું ભાઈ, મોડું થાય છે.
ઓકે ઓકે, આવી જાઓ. હાલો, મોર્નિંગ ને બારી ટીંગાણા. એકાદો હૂતો ને એક ઉઠ્યો ને એકાદો મોં ધોવા ગયો ને એમ હાલતું હોય. બે વાગવા આવ્યા ને ખાવા જવાનું હે તો જે નાખીએ. તો હાલો રખડવા નીકળીએ. એ ખુલો ભાઈ. જે મારા માટી હોય આવ્યા નથી. તો જય માલીરભાઈ. આવ્યા હો ગામમાં વરે. રૂમી ટાઈમ ન જાય એટલે ઘુમરા મારી આમાં. લેવા તો આવ્યા કવર. ગોઠવીએ કઈ ભેગું થાય તો. તો પડ્યું તું પંચર. હાંધે નાખીએ તો. પ્રોગ્રામે આવે ગયા પાછા. વીડિયો બનાવવાનો વારો ન આવ્યો, ફોનમાં ચાર્જિંગ નહોતું એટલે ફોન ચાર્જિંગમાં મૂકી દીધો હતો. હા, પુગેનો વારો આવ્યો અને આ વોકી ટોકી બોલ્યા બહુ રાખે, નંબર એ ખોટા બોલે જોજો.
Two, two, one, two, three, four, five, nine, sixteen, nine,
<laughs> five પછી નાઇન. <laughs>
માલિકો, આ Ramji મંદિર એ ચોરો જોઈ આપણને કઈ સ્મૃતિ થાય છે?
nine, ten, eleven, twelve, thirteen, four, nine, sixteen, twelve, one, two, two.
ખોટું બહુ બોલે આ. આપણે એ કે માણસ જ ખોટું બોલે, પણ આ વોકી ટોકી બોલે. <laughs> પ્રોગ્રામનું રિહર્સલ ચાલે છે સાંજના પ્રોગ્રામ.
રોજની જેમ આજે પણ એ જ કરવાનું છે, બેલેન્સિંગ અત્યારે કરી દે ને એટલે સવારમાં કરવાનું નહીં, થોડો ઘણો ફારફેર કરવાનો રીએ. ઓહો, વાં કામ હાલે છે ટાવરું ઢાંકવાનું. હાલો હાલો,
બોલો.
ઢાકો ગયો, ગાલો ખાવા જાઉં.
આનો પતાવો તો જોવાય કેમનો.
એ પતી ગયું. હાલ તું ઢાક, એટલી વાર હોય ટાવર ઢાંકવામાં.
વાર તો લાગે.
ગાઈજીસ, આ વોકી ટોકી છે, એમાં નંબર ને હરખા હાલતા
Two, two, two.
બદલા રાખે, કાંઈ વાંધો નહીં. પણ આપણે જેટલા ભણ્યા એટલા જ આમાં નંબર આવે.
Okay.
આમાં જેટલા મને આવડે ને એટલા જ આમાં આવે, એટલે મારા મેચનું હે. પ્રોગ્રામ પતાવવાના આવ્યા. આ કાં બોલે વોકી ટોકી? હાલો,
One, two.
હા ભાઈ, હાલો, સંભળાય? હલો હલો. હજી એક અમારો માટી આવે એની લેવા ગા કાકો, અને હજી એક કાલે આવી છે એક માટી. એ બધા નવીરા થયા ને એ બધા આવવામાં હે, નકર અમે ત્રણે જ હતા. ચાલુ થયું તાર હતા, ચાલુ થઈ ગયા પછી અમે ત્રણે જ હતા. તે હવે આવવામાં હે બધાય. Welcome છે બધાયનું. અને એવો જ ધમાલ મસ્તી ચાલુ થાય. અટાણ લગન અમારે વારો નહોતો આવતો, પ્રોગ્રામનું શેડ્યુલ એવું હતું ને એટલે હવે પ્રોગ્રામ ઓછા પડતા જાય અને અમે મોજ કરતા જઈએ. તો એવું ધમાલ મસ્તી સાથે એના વિડીયો આવશે. ખાવા આવ્યા ને ઝીણી વાટ જોતા હતા ને, જો આ ભાઈ આવવાનું તો અને આવ્યા ભેગો ખાવા જ બેહે ગયો. બોલો, ખાવા જ આવ્યા છો? લે જયદીપ, આ ઓલા ઉઠતા નતા ને પાવતી વાળા ભાઈ આ
રામ રામ.
અમારા શેઠ, શેઠ પગારનું
પગાર થઈ જાય.
કીધું.
પેમેન્ટ થવા દે. ગૂગલ પે હાલતું નથી. આગળ એક ભાઈ દીધા સાના.
આવી આવી તકલીફ છે ને ખાઈ નાખીએ તકલીફમાં, ખાઈને જઈએ. જો આ જો આ બેઠા ત્રણ જણા રૂમમાં ગોઈત્યા ને ન જીડ્યા.
બ્લોગ નહીં ઉતારવાના જાજા.
ને એક ભાઈ ધમકી દે, પણ ધમકી બોલ શું છે
હું મને એમ કહું કે ધોકો ઉપર લીધો લાગે છે.
તો બાંધવું છે?
ધોકા જ વાળી કરું.
બાંધવાનું તાર?
જયદીપભાઈ આયરા મેં ચર્ચા વાલે ડીજે ની.
એ જયદીપભાઈ મારો પર્સનલ માણસ છે, તારે બાંધવું છે?
ના ના,
તું આજે આવ્યો બાંધવું
હું આજે આવ્યો તો બાદવાના મૂળે જ આવ્યો શિરીક તો
તો હાલ આવી જ જાય એમ એમ કહું છું, થઈ જાય.
થઈ જાય. હો
કે નહીં નહીં, બધ બદલે તો ભેગું નહીં થાય.
કટાકિયા ફોડ દે હાલ તને આમ રાખ ખાલી આમ રાખ.
નહીં નહીં, એ મને આવડે ફટાકિયા.
ભરતભાઈ
એમાં ગાડી પડી,
આમ તો જો આ ફોટા બોટા ના હે હા જોતા
એમાં ન જોવાય, કોઈને ફોન ન ચેક કરાય. તું તા તું તા કોઈ બાંગરી નો.
એઆઈ માં આપણે જમાવટ કરી જો તું ખાલી એઆઈ એ નહીં.
હાલો આજ ક્યાંક જાઉં રખડવા જાઉં, હાઈવે જાઉં? હે હાલો હાઈવે જાઉં, હાઈવે.
હાલો
જો ત્યારે જોયો હવારે ચાર વાગે ઉઠાડવા ઉઠીએ, ઉઠાડવા હોય ને તારે કઈ ત્યાર ન હોય બે માંથી એક.
હાલો,
બાકી જવાનું કે ને રખડવા એટલે ત્યારે જ હોય, મર ને મર હોય.
અરે થઈ ગયા હું તૈયાર હવે. આમ જોતો તું.
તો જઈએ પથારીએ ને ખોવાઈ જઈએ. આજનો વિડીયો પૂરો કરી નાખીએ. તો બધાને જય લીરભાઈ, જય સોનબાઈ, બાય બાય. મળીએ કાલુના વ્લોગમાં.